દીકરી આમ છોકરી છોકરો ફેરા ફરતા હતા ને, એમાં ગોર બાપા ભાઈ માંડવા વચ્ચે બોલે ઓમ શુભ લગ્ન, પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે, નમઃ સ્વાહા. દીકરી ગાળીઓ કાઢી નાખ્યો ડોકમાં લઈ, આપણે નહીં બકતા. એના બાપા દોડીને આવ્યા કે રંભડા શું કરશો બેટા? નહીં પપ્પા આપણે નહીં મેળાવે. શું થયું? કે આ ગોરદાદા કેવું બોલ્યા? શું બોલ્યા ગોર બાપા? ગોર બાપા એવું બોલ્યા કે પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે. તો બેટા એ વાત સાચી છે, એમાં શું ગોર બાપા ખોટું બોલ્યા? મારથી પપ્પા એ નહીં થાય. કે કેમ એવું કેમ ન થાય બેટા, આવું ન બોલાય. કે મારો પતિ હેલ્પર છે, એ રોજ થાંભલે ચડે, મારે કેટલેક થાંભલે ચડવું? એ ઈ તારું ડોહું પગલું નહીં યાર. હા હા, અમુક અમુક ગજબ છે. એક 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 દીકરીના લગ્ન લખ્યા ને, લગ્ન એટલે પછી લગ્ન લખે એટલે પછી લગ્ન લખાણા ત્યારથી પછી ગીત ગાવાનું ચાલુ થાય ને, તો રોજ બધી બાઈઓ બહેનો ગીત ગાવા આવે, આ દીકરીની બેનપણીઓ ગીત ગાવા આવે, પણ ઓલી કઈ ધ્યાન ન દે. એટલે એની બેનપણીએ કીધું તારા લગ્ન છે તું ધ્યાન દેતી નથી ને હેઠી બેસતી નથી. એ કે ગાવ ને મારા બાપનું શું જાય, ભલે ને ગાવ, બધું ફેલ ન જાય તો કઈ ગયો નહીં. અરે કે પણ તારા બાપાએ લગ્ન લખીને મોકલી દીધા છે, તારા લગ્ન છે, તો હું હાસુ ન માનું, હું ન હાસુ માનું. અરે તારા લગ્ન છે, નો હાસુ માનું. હાથ દી પૂરા થયા સાહેબ, પીઠી ચોળાણી દીકરીને કે લે આ તારે કાંડે મીંઢોળ બંધાણો, હવે તો હાસુ મેં બાંધો ને બે બાંધો ને મારા બાપનું શું જાય, હું નો હાસુ માનું. અરે કે તો હાસુ કેમ નથી માનતી? સાહેબ સમય આવી ગયો, જાન આવી ગઈ, અને કીધું કે લે તું ના પાડતી હતી ને જો આ તારી જાન આવી ગઈ, ભલે ના આવી હું નો હાસુ માનું. ગામની દીકરીઓની બેનપણીઓને થયું કે આના આટા આવી ગયા શું થયું એમ. સાહેબ એટલું નહીં, માંડવામાં વરરાજાના પોખી લીધો, વરરાજો આવી ગયો. ગોર બાપાએ કીધું કન્યા પધરાવો સાવધાન. એની બેનપણીઓ જ લઈને આવતી હતી, લે ના પાડતી હતી ને માંડવે, ભલે ને જાઓ પણ હું નો હાસુ માનું. ભાઈ ચાર મંગળ પૂરા થયા, વિદાય કરી ગાડામાં બેહાડી દીધી ને કીધું કે લે તું ના પાડતી હતી ને આ પરણીને તું આલી, તા કે હજી હું હાસુ ન માનું. સાહેબ ગાડું જાપે પગ્યું. એ ગામમાં એવા રિવાજ, માંડવે જેટલા દેરા હોય એટલા કંઈક શ્રીફળ દેવાના, દાપા દેવાના, એ ગોલા વરનો બાપ બધું બાપ સાહેબ દઈ દઈને થાકી ગયેલો. હણ છેલ્લે ઝાપે આવ્યો, મને કીધું કે ગોંદરાના પાસ નાળિયેર દેવા પડે તમારે દીકરીનો બાપ. હણ દીકરાનો બાપ ખીજાણો, અમે હવે ન દઈ, મરી ગયા તમારા ગામમાં બધું દઈ દઈ, આ રીત છે કઈ? પીરના મલિંદા અમારે દેવાના, ઠીકો તેની લાભે દે ન લે હવે. ઓલે એમ છું પરણી લીધે ઝાપે બી હવે શું કરી લેવાનું? એ કે દેવા પડે ભાઈ, કે ન દેઈ હવે ન દેઈ, કે ન જો તમે શું કરી લ્યો. ઉતરે રંભાઈ હેઠી, ઓલી હેઠી ઉતરીને એની બેનપણીઓને કીધું કા નહોતી કહેતી હું નો હાસુ માનું, આ હાથમી વાર હેઠી ઉતરી હાસુ કેમ માનું, મારા લગ્ન થાય. આ તો હાસ્યની વાત છે, આનંદની વાત ખાલી કરું. બાકી આ દેશને આપણી પરંપરા જુદી.
ઓલો વરરાજો ફેરા ફરતો હતો એટલે પા ભાગનો ફેરો ફરીએ ને વરરાજા, પા ભાગનો ફેરો તમારે આવશે જ બધું. આમાં કયક પચાર થઈ ચૂકેલા છે અને કયક રાહે બેઠા છે. પા ભાગનો ફેરો આમાં ઘણાના મગજ તે હમણાં ટક્કર ઉકાય છે. અમારે મારી ભાઈ ભાઈ છે ને, એ એને મગજમાં તાવ સડી ગયો. અહીંયા બેઠા જ છે, મગજમાં તાવ સડી ગયો ને એટલે આપણે જઈએ ને તો એમ આપણે આવે જાય એટલે કે ને આવો મારી એમ ન કે ગમે નામ આવો રમેશભાઈ, એટલે ઘરના એમ થાય કે રમેશભાઈ નામ યાદ આવ્યું, માયાભાઈ નામ યાદ ન આવ્યું. આનંદભાઈ હતા કે આવો કિશોરભાઈ, એના ઘરના લાવ્યા, એના એના ઘરના આ બધા જો આ કોણે લે સંપા તું કેમ હજી એ બેન ગોતે છે કે સંપા કોણ છે? એટલે આ તાવ સડી ગયો. એમ હું કામ કરો આવો, ખાલી બિચારા મગજમાં તાવ સડ્યો હતો, ગમે એના નામ એ બોલતા હતા. એટલે આ વાત એ હાટું કરું કે ત્યાં વેમ ભાંગી જાય એમ. તાવ સડે ત્યારે ગમે એનું નામ લેવાતું હોય એમ. હા, એક બેન ડોક્ટર સાહેબ પાસે લઈ ગયા ને પતિને, એ કે સાહેબ મારા પતિ રાતના બહુ ઝંખે છે, બહુ ઝંખે. ઘણા ઝંખતા હોય ને નીંદરમાં બોલે, કે મારા પતિ બહુ ઝંખે. એટલે કીધું કે બેન કાંઈ વાંધો નહીં, આ ટીકડી આપું છું ને એ ત્રણ ટાઈમ એને ટીકડી આપજો અને સૂતી વખતે બે ટીકડી આપજો એટલે બંધ થઈ જાય, નહીં ઝંખે હો. તો બેન કે એ એમ એમ બંધ નથી કરવા, તો સ્પષ્ટ બોલે એવું કરાવો. એ નીંદરમાં કોકનું નામ લે પણ સમજાતો નથી. એટલે આવું ન હોય. હું છે હા, મારે દાંત જ કઢાવા છે તમને, તમને એવા દાંત કઢાવું ને સવારમાં નાસ્તો ન કરી શકો એવા. કારણ કે આજે આજ કાંઈ બિલનો તો પ્રોગ્રામ છે નહીં સાહેબ, આ દિલનો પ્રોગ્રામ છે. આ કાંઈ આ આ આમાં બિલ તો લેવાનું નથી, પ્રેમનો પ્રોગ્રામ છે ને, લાગણીનો પ્રોગ્રામ છે ને. ઓલા રાજા બેઠેલા અને એના પ્રધાન આવ્યા. એ પ્રધાન આવ્યા એટલે આનંદભાઈ પ્રધાનનું અંગરખું જે જોયું ને એટલે રાજાની નજર ચોંટી ગઈ, ભાઈ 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 આનું અંગરખું રાજા કરતા હવાયું હો. એટલે રાજા ગાદીએલી ઊભા થઈને એના ફ્રેશ રૂમમાં લઈ ગયા. પ્રધાનને કે અહીંયા આવો, માનની પ્રધાનજી અહીંયા આવો. જી મહારાજ. આજે રાજા રે બો એવું નહોતું કીધું, એ તો રામાપીરના આખ્યાનમાં આવે. બાજુમાં લઈ ગયા પ્રધાનને. ઘણી વાર હું બાજુમાં લઈ જાય તો રિપેરિંગ હાલતું હોય. પ્રધાનને કીધું કે અંદર આવે એટલે પ્રધાનને આમ થોડાક ટાટિયા તો ધ્રુજી ગયા કે રાજા શું કામ બોલાવતા છે? મહારાજા બોલાવવાનું શું કારણ છે? કાંઈ કારણ નથી. આ અંગરખું શીવડાવ્યું કોની પાસે? મારો મિત્ર છે દરજી. બહુ સરસ, બોલાવો દરજીને. દરજીને બોલાવવા મોકલ્યો. દરજીને બોલાવી રાજાએ કીધું કે લે ભાઈ, તું માગ એટલા તને પૈસા આપું, પણ તારા મિત્ર પ્રધાને જે પહેર્યું ને એની કરતા હવાયું લાગવું જોઈએ, અંગરખું બનાવવા. ધન આપ્યું માગે એટલું.
અંગરખું તૈયાર થઈને આવ્યું, પહેર્યું રાજાએ, પણ પ્રધાને પહેર્યું એવું નહોતું, એવું ન બન્યું. બીજી વાર આપ્યું, એવું ન બન્યું. ત્રીજી વાર આપ્યું, એવું ન બન્યું. અને ત્રીજી વાર ન બન્યું ત્યારે દરજીને બોલાવીને રાજાએ એટલું કીધું કે તું નિર્ભય છો, તારે ચિંતા નથી કરવાની, પણ મને કારણ કે બેટા મેં તને એટલા રૂપિયા આપું છું, ધન આપું છું, છતાં પ્રધાનને જે પહેર્યું છે એનું તે સીવ્યું છે, એવું આ નથી બનતું, એનું કારણ શું? તાક બાપુ માફ કરજો, દરબાર મહારાજ માફ કરજો, કે કેમ પ્રધાને પહેર્યું એવું નહીં બને? કે એનું કારણ શું? કે એનું કારણ એટલું, તમારા અંગરખામાં ધનના ટાંકા લાગે છે, રૂપિયાના ટાંકા લાગે છે, જ્યારે મારા પ્રધાન છે ને એ મારો મિત્ર છે, એમાં મિત્રતાના લાગણીના ટાંકા લાગે છે, એટલે એવું નહીં બને સાહેબ. એટલે જ્યાં લાગણી હોય, ભાવ હોય, પ્રેમ હોય, આ પ્રેમ અને લાગણીનો કાર્યક્રમ છે, આનંદ આવે છે. અને આ બધું એવું છે કે જીવન જીવનમાંથી જીવન જીવન જીવત થતું જાય. જીવતી માટે કહું, છતાંય જાગૃતતા આવતી જાય, એ જીવતર એને જ કહેવાય ને. આપણે આળખું શબ્દ વાપરીએ, જીવતર શબ્દ વાપરીએ, પણ જેમાં આનંદ વધતો જાય. આ આ મોંઘવારીમાં સાહેબ જમીનના ભાવ વધ્યા, કપડાના ભાવ વધ્યા, ઘડિયાળના ભાવ વધ્યા, ઘરેણાના ભાવ વધ્યા, હોનાના ભાવ વધ્યા, કલાકારોના ભાવ ભાવ વધ્યા. આપણા ભાવ કે આપણે ભાવ વગરના છે યાર, બધાના ભાવ વધ્યા, વધતા જ જાય, દરેક વસ્તુના ભાવ વધતા જાય, કેમેરાના ભાવ વધ્યા. બરોબર? મને એ નથી સમજાતું પતિ પત્નીના ભાવ કેમ ઘટતા જતા છે? લગ્ન પેલા કેવા ભાવ હોય એ ભાઈ, લગ્ન પેલા જે સંબંધ થયો હોય અને વાડીએ પાણી વાળતા વાળતા ફોન કરતો હોય, તમે કોઈક દી સાંભળજો, હાલો આ ગુ ગુ બોલો, આ કેવો લાગણીમાં આવી જાય. અમુક તો ગુલ્ફી ખોડે ઓગળતો હોય, બોલો. આપણે એમ થાય કે આગળાને ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે. ઘુ ઘુ બોલો, તો હવે ઓલી બિચારી સામે કે બોલો ને પણ, કે પણ તું તો કાંઈક બોલ, મારા મમ્મી છે, મારે કેમ બોલવું? ઘડીક ન બોલે તો તણસી આવે કે કાંઈક તો બોલ યાર. આવી લાગણી હોય લગ્ન પછી વી વર્ષે એને શું કે તું મૂંગી બે તો તું મૂંગી. આ ભાવ કેમ ઘટે છે સાહેબ? નહીં, ભાવ વધવો જોવે, લાગણી વધવી જોવે, એને જ દાંપત્ય જીવન કહેવાય.
હા, એટલે આ હું વાત એ કરતો હતો કે વરરાજા જેમ પા ભાગનો ફેરો ફરો ને, પા ભાગનો, તો ખેતર પાળ આવે. ત્યાં આપણે પગમાંથી બૂટ મોજા કાઢી અને અણવરી બધી સિસ્ટમ રાખતા હોય છે. સાહેબ જુઓ તો ખરા, મને ફરીવાર યાદ આવે કે પેલા સાહેબ એટલી બધી સુવિધા નહોતી ને, તો કોકની પાસે વીંટી હોય પહેરાવા આવે, કોઈ અસ્કન લઈને આવે, જે કાંઈ લઈને આવે, આ બધા એની સેવામાં હોય. અને છેલ્લે અણવર બનેવી એ સેવામાં હોય. શું કામ? બાપ એમ કહેતો કે લે દીકરા, જેનો મેં અંગૂઠો ધોયો ને એ આ તારી સેવા કરે, જોજે આ કોઈની સેવા હું ભૂલી ન જાતો તો. ભલા માણસ, કેવડી વ્યવસ્થા તો જુઓ તમે, માણસ કલ્પના ન કરી શકો એવી આપણી પરંપરા, એવી આપણી રીત છે. એટલે પા ભાગનો ફેરો ફરશો ને એટલે ખેતર પાળ આવે, ત્યાં અંગૂઠો અડાડવાનો હોય. હવે હું કામ અડાડીએ છીએ પરણી લીધા બધાય, પણ હરામ બરોબર કોઈને ખબર હોય, મને નથી ખબર. અહીં ઓલી ઉકરડી કોણ છે રોય એને મને નથી સમજાતું. આ બાયું એને નોતરવાય જાય ને પછી ઉકરડી ઉઠાડવાય જાય. ખોટો નહીં કહું, એ ઉકરડીના લાડવા મેં બહુ ખાધા. એ ચોકમાં બાયું ગાચ્યું હોય ને તો એ દીવો ઓલાઈ ગયો હોય, એ દીવો ઓલાઈ ગયો ને અંદર ફાફા મારવા રહી ને તો થાળીમાં થોડાક લાડવા લઈને આવ્યું, એ ઉપડી ગયા હોય. અમારી ટીમ આવું જ કામ કરતી હતી. હું ભણવા જતો તો શું કામ ભણવા નહોતો જતો સાહેબ, ત્યારે ખબર ભણવા ન આવતા ને ટીંગાટોળી કરીને લઈ આવવાના. કોણ નથી ભણવા આવ્યો? ના થો નથી આવ્યો, જાઓ ટીંગાટોળી કરીને લઈ આવો. એ અમે અમે ત્રણ જણા મોર હોય અને ઓલો વળી રાડ્યું નાખતો, રહેવા જો નથી જવું, રહેવા જો, રહેવા દે, બાપને મૂકી જજે, કરડી જાય. આપણે ક્યાંય કોઈ કે ઘીહરું કોણે આપ્યું તો ઘીહરું કોઈ ન થઈ ગયું, નાથું નિહાળે મૂકવા ગયા. ગજબ થતા હો મારા, શું વ્યવસ્થા હતી. અમુક છોકરાને ટીંગા ટોળી કરીને લાવી, પછી ઘરના કપડાં દેવા ન્યા આવતા, બોલો કે હવે આને પહેરાવો, આને ભણાવો તમે. કેટલી નિર્દોષતા હતી. એક જણા ટીંગા ટીંગાટોળી કરીને લઈ જતા હતા, છોકરાઓ હજડિયા ટીંગાટોળી કરીને લઈ જતા હતા ને, એ ટીંગાટોળી કરીને લઈ જતા હતા તો ઓલો કે નથી જવું નિશાળે, મૂકી જાઓ, નથી જવું નિશાળે, મૂકી દાદા. એમાં એક વડીલ હામાં મળ્યા કે ન આવવું હોય તો મૂકી ગયો, ન ભણવું હોય તો જવા ગયો નહીં. તો છોકરાઓ બોલ્યા એ કે વિદ્યાર્થી નથી સાહેબ, માઇન્ડ જીડ્યા, આ નિહાળે નથી આવતો કોઈ. અંદરના ઉભરા રડે આજ. ખેતર પાળ આવે, એ ખેતર પાળ આવે ને ત્યાં અંગૂઠો અડાડવાનો. એમાં એક વરરાજો ફેરા ફરતો હતો અને ગોર બાપા હાથમાં કંકાવટીને ચોખાના, આપણા ગામડાના લોટકા ગોરદાદા હોય ને આપણા તો એક પવિત્ર બ્રાહ્મણ, ઓમ શુભલગ્ન એ મંડપ મધ્યે વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોરદાદા સો રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો.
કે મારો અંગૂઠો નો હાલે બાપા, વરરાજાનો અડાડવો પડે બાપા. વિધિ વિધિ વિધિમાં ફેરફારનો એક વિધિ કરે કે જો બીજા બસો તમારો અંગૂઠો અડાડી ગયો દાદા, આપણે આમ બે ની વાત આમ રહેજો. નહીં બાપા, વિધિ એટલે વિધિ, એમાં નો હાલે, વરરાજાનો જ અંગૂઠો અડાડવો પડે. આલ્યો દાદા બીજા પાંચસો, આપણે બે નો અડાડી દઈ પણ વરરાજાનો રહેવા ગયો. કે નહીં ભાઈ, વરરાજાનો જ અંગૂઠો અડાડવો પડે. ગોરદાદા આલ્યો બીજા પાંચસો, પણ એ મુદ્દો રહેવા ગયો. ગોરદાદા કે છે હું બીજું કાંઈ નથી, અમે હજી સુધી વેવાઈને ખબર પડવા નથી દીધી, તમે ખેતરપાળને હું કામ ખબર પાડવા માંગો છો? ગોરદાદાને તોય નહોતું સમજાતું, કેટલા કઠણ છે બોલો. નહીં બાપા, સોખવટ કરો. પછી અણવરે કીધું અંગૂઠો જ નથી. હા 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 હા. એક વરરાજો ફેરા ફરતો તો ચાલુ ફેરે પોલીસ ઉપાડી ગઈ બોલો. કે આને કેમ? કે ડંકીનો પાઇપ સોર્યો તો એને યાદ લગન છે એટલે હાથમાં આવ્યો નહીં, ત્યારે હાથમાં આવે એમ નથી. અમુક અમુક ગજબ કરતા.